જય માતાજી બધાને. તો આજે હું ફરી આવી ગઈ છું એક સરસ મજાની રેસીપી લઈને. તો 2-3 દિવસ પહેલાં છે ને હું 1 કિલો જેટલી લગભગ મકાઈ લાવી હતી. એમાંથી મેં 2 મકાઈનો ઉપયોગ કરીને પરાઠા બનાવ્યા હતા મકાઈના, અને એક મકાઈ વધી ગઈ હતી તો એ 3-4 દિવસથી ફ્રીજમાં પડી હતી અને પડી પડી સુકાતી હતી. તો મને થયું કે લાવ એમાંથી આજે કંઈક બનાવી દઈએ. તો વરસાદની સિઝન આવી ગઈ છે અને વરસતા વરસાદમાં મકાઈમાંથી તમે ગમે તે વાનગી બનાવો તો એ ખાવાની મજા જ આવે. એમને એમ પણ તમે મકાઈને ખાશો ને તો પણ એટલી મજા આવશે. તો મકાઈમાંથી બનતી ઘણી બધી વાનગીઓ મેં Food Gurukul ઉપર શેર કરેલી છે. હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક ઉમેરી દઈશ, તમે એકવાર જરૂરથી ચેક કરી લેજો, ખૂબ જ ટેસ્ટી બને છે. અને જો મકાઈનો ઉપરનો ભાગ થોડો સુકાઈ ગયો હતો અને ખરાબ થઈ ગયો હતો ને તો એને મેં કટ કરી લીધો છે. હવે આ રીતે મીડિયમ સાઇઝની જે છીણી હોય ને એનાથી આપણે મકાઈને સરસ છીણી લેવાની છે. હવે અત્યારે તો હું છે ને એક જ મકાઈમાંથી આ વાનગી બનાવી રહી છું, તો એક મકાઈ સામે જે જે વસ્તુ લેવાની હોય ને એનું તમને પરફેક્ટ માપ બતાવીશ. અને હા, છીણતા છીણતા મને યાદ આવી ગયું કે આપણે આમાં છે ને ચીઝનો ઉપયોગ પણ કરવાનો છે. તો આપણે ફ્રીઝરમાંથી ચીઝને બહાર નીકાળી લઈએ. એકદમ તમે ફ્રીઝરમાંથી લઈને તરત જ છીણશો ને તો પ્રોપર નહીં છીણાય, એટલે થોડી વાર એને બહાર રવા દેવાનું, એટલે રૂમ ટેમ્પરેચર પર આવી જશે. તો હું શું કહેતી હતી કે હા, એક મકાઈનું માપ તમને બતાવ્યું છે. તો અત્યારે આપણે જે ક્વોન્ટિટીમાં આ બનાવી રહ્યા છીએ ને એમાંથી તમે 2 જણાને સર્વ કરી શકશો ને એટલો નાસ્તો બનીને રેડી થશે. તો જો તમે 4 જણા માટે બનાવતા હોય તો આને આ જ માપ તમારે ડબલ કરી દેવાનું છે. તો અહીંયા આપણી મકાઈ જો સરસ છીણાઈ ગઈ છે. હવે એક મકાઈ સામે છે ને આપણે અડધા કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે. માપ તમે પરફેક્ટ રાખશો ને તો એકદમ ટેસ્ટી તમારી આ વાનગી બનવાની છે. તો આ રીતે આપણે એને સરસ ચાળણીમાં ચાળી લઈશું, જેથી બિલકુલ પણ આપણા ચણાના લોટના ગાંઠા ના રહે. અને સાથે એમાં 3 ચમચી જેટલો આપણે સોજી ઉમેરવાનો છે. સોજીના લીધે આ પુડલામાં સરસ એક સોફ્ટનેસ આવશે. સાથે 2 ચમચી જેટલું આપણે એમાં દહીં ઉમેરી દઈશું. અત્યારે આપણે છે ને એકદમ નવા જ પ્રકારના mini pudla બનાવી રહ્યા છીએ. અને અત્યારે જે મકાઈ આપણે છીણીને એમાંથી જે મોઇશ્ચર નીકળ્યું ને એમાંથી જ આ આપણું ખીરું બનીને રેડી થઈ જશે. છતાં પણ મેં થોડું અમથું પાણી ઉમેર્યું છે. તમારે પહેલાં મિક્સ કરી લેવાનું અને પછી જરૂર જણાય ને એટલું જ પાણી ઉમેરવાનું છે. નોર્મલ પુડલા જ્યારે આપણે બનાવતા હોય ત્યારે આપણે એને એકદમ પાતળા પાતળા કરવાના હોય છે, એટલે ખીરું થોડું પતલું રાખતા હોઈએ છીએ. પણ અત્યારે આપણે છે ને એકદમ અલગ જ નવા જ પુડલા બનાવવાના છીએ, તો એનું ખીરું આપણે છે ને થીક રાખવાનું છે, કારણ કે આપણે પુડલા પણ થોડા થીક જ ઉતારવાના છીએ. તો આ રીતે જો બધું જ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. અને હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને આપણે આમાં સોજી ઉમેરી છે તો આને 10એક મિનિટ જેટલો રેસ્ટ આપવા માટે મૂકી દઈશું. અને પછી જરૂર જણાય તો આપણે એમાં થોડું ઘણું પાણી ઉમેરીશું, જો પાણી ચૂસી ગયું હશે ને તો.
તો આપણે આને સાઈડમાં મૂકી દઈએ. ત્યાં સુધી આપણે એક સ્પ્રેડ બનાવવાનું છે. એના માટે એક વાટકામાં, અત્યારે હું ખૂબ જ ઓછી ક્વોન્ટિટીમાં બનાવી રહી છું તો સ્પ્રેડ પણ મેં ખૂબ જ ઓછું બનાવ્યું છે. તો 1 ચમચી જેટલો મેયોનીઝ લીધો છે, સાથે 1 ચમચી જેટલો ટોમેટો કેચઅપ હું લઈ લઈશ. અહીંયા મેયોનીઝ ઉમેરવું ટોટલી ઓપ્શનલ છે, તમારે ના ઉમેરવું હોય ને તો ફક્ત ટોમેટો કેચઅપમાં પણ આ બધા જ મસાલા કરીને તમે આ સ્પ્રેડ બનાવી શકો છો. એમાં આપણે અડધી ચમચી જેટલો ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું, અડધી ચમચી જેટલું પીઝા સિઝનિંગ અથવા તો આપણે ઓરેગાનો ઉમેરવાનો છે. સાથે થોડો અમથો આપણે એમાં ચાટ મસાલો ઉમેરીશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી બધું જ સરસ મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણો એકદમ ટેસ્ટી એવો સ્પ્રેડ બનીને રેડી થઈ ગયો છે. આપણે જે ખીરું બનાવ્યું ને એમાં મીઠું સિવાય બીજું આપણે કંઈ જ મસાલા નથી કરવાના, એટલે આ જે ટેસ્ટ આવશે ને એ આ સ્પ્રેડમાંથી જ આવવાનો છે. તો અહીંયા જો બીજી તરફ આપણું ખીરું પણ સરસ રેસ્ટ અપાઈને રેડી થઈ ગયું છે. કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે. અત્યારે હું ફક્ત 1 ચમચી જેટલું જ એમાં પાણી ઉમેરીશ. બધું જ બરાબર મિલાવી લઈએ. હવે આપણે આમાં મકાઈનો ઉપયોગ કર્યો છે એટલે ઓલરેડી આપણા જે પુડલા છે ને એકદમ સોફ્ટ જ બનવાના છે, છતાં પણ હું એમાં 1/8 ટીસ્પૂન જેટલો ઈનો ઉમેરી રહી છું. ઈનો ઉમેરવાથી સોફ્ટનેસ તો આવશે જ, સાથે સાથે એમાં સરસ જાળીઓ પડે છે, જેના લીધે આપણા પુડલા ખૂબ જ સરસ બને છે. અને ઈનોને એક્ટિવેટ કરવા હું ઉપરથી હાફ ટીસ્પૂન જેટલું પાણી ઉમેરી દઈશ. બધું બરાબર મિલાવી લઈશું. અને હા, આપણે તવો પણ ગરમ થવા માટે મૂકવાનો છે, તો ફટાફટથી આપણે સાઈડમાં તવો પણ ગરમ થવા માટે મૂકી દઈએ, એટલે જ્યાં સુધી આને મિક્સ કરીએ ને ત્યાં સુધી આપણો તવો ગરમ થઈ જાય. તો અહીંયા આપણો તવો એકદમ સરસ ગરમ થઈ ગયો છે. હવે આપણે આમાંથી મોટા મોટા પુડલા નથી ઉતારવાના, મેં તમને અગાઉ જણાવ્યું એમ અત્યારે આપણે mini pudla બનાવી રહ્યા છે. તો 1થી 1.5 ચમચી જેટલું ખીરું આપણે લઈને આ રીતે એને મીડિયમ થીક પાથરી દેવાના છે. સાવ પતલા પતલા નથી કરવાના, આપણે ઈનો ઉમેર્યો છે ને એટલે આ સરસ ફૂલશે. અને અત્યારે તો બજારમાં આવા પેન કેક અથવા તો નાના નાના સાઇઝના પુડલા બને ને એવા તવા પણ રેડીલી અવેલેબલ જ હોય છે. એ તવો હોય ને તો એ વાપરશો ને તો બધા જ પુડલાની સાઇઝ એક સરખી જ રહેશે. અને પુડલા જ્યારે તમે ઉતારતા હોય ત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે. અને જેવા તમે પુડલા પાથરી દો ને તરત જ અહીંયા મેં એકદમ ઝીણા ઝીણા ટમેટાં અને કેપ્સિકમ સમારીને રેડી જ રાખ્યા છે. એ આપણે આ રીતે એના ઉપર મૂકીને થોડા થોડા દબાવી દઈશું એટલે સરસ અંદર સ્ટીક થઈ જશે. અત્યારે તમે ફક્ત ટમેટાં અને કેપ્સિકમ જ લીધા છે, તમે સાથે ઝીણી સમારેલી ડુંગળી પણ લઈ શકો છો અને મકાઈના દાણા બાફીને પણ આમાં તમે લઈ શકો છો. અત્યારે મેં ફક્ત ટમેટાં અને ડુંગળી જ લીધું છે. ગમે ત્યારે બાળકોને કંઈક નાસ્તો કરવાની ઈચ્છા થાય ને તો તમે આ પુડલા બનાવશો ને તો ફક્ત 10 જ મિનિટમાં તમે આને બનાવીને રેડી કરી લેશો અને ખૂબ જ ટેસ્ટી બને છે. બાળકો એકવાર ખાશે ને તો પછી વારંવાર આ જ ખાવાની એ ડિમાન્ડ કરવાના છે. અને બાળકો માટે બનાવી રહી છું તો હું આને તેલમાં નહીં શેકું, હું આ પુડલાને ઘીમાં શેકીશ.
બધી તરફથી થોડું થોડું ઘી આપણે મૂકી દેવાનું છે અને થોડી વાર પછી આપણે એને પલટાવી લઈશું. જો નીચેથી કેટલો સરસ કલર આવ્યો છે અને પલટાવીને એને છે ને તાવીથાથી થોડું થોડું દબાવીને બીજી તરફથી પણ સરસ શેકી લેવાનું છે. તો પુડલા આપણા જ્યાં સુધી શેકાય ને ત્યાં સુધી તમે ફટાફટથી કમેન્ટમાં ટાઈપ કરી દો કે તમારું નામ શું છે, તમે કયા સિટીથી મને જોઈ રહ્યા છો અને આ પુડલાની રેસીપી તમને કેવી લાગી. સાથે ચોમાસામાં તમારા ઘરે મકાઈમાંથી કઈ કઈ વાનગીઓ બને છે એ પણ મને કહેજો. અને હા, તમે જો મારી પાસેથી કોઈ નવી રેસીપી શીખવા માંગતા હોય તો મને કમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો, હું ચોક્કસથી એને બનાવવાનું ટ્રાય કરીશ. તો જો અહીંયા બીજી તરફથી પણ આપણા પુડલા સરસ શેકાઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે કેટલો સરસ દેખાઈ રહ્યા છે, જોઈને જ ખાવાનું મન થઈ જવાનું છે. તો હવે આપણે આને સીધા જ સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. હવે અત્યારે આપણે બાળકો માટે બનાવી રહ્યા છીએ એટલે આપણે આને અલગ રીતે સર્વ કરીશું, પણ જો તમે આને વડીલોને સર્વ કરવાના હોય ને તો આ જ પુડલા થોડા મીડિયમ સાઇઝમાં બનાવવાના અને એને તમે ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. તો આપણે બીજા પુડલા પણ ત્યાં સુધી રેડી કરી લઈએ અને આપણી જે સર્વિંગ પ્લેટ છે એમાં આપણે જે સ્પ્રેડ બનાવીને રાખ્યો હતો એ આપણે પુડલા ઉપર લગાવી દઈશું. આ સ્પ્રેડના લીધે જ આ પુડલાનો ટેસ્ટ એટલો જોરદાર આવે છે. સાથે ઉપરથી છે ને થોડું થોડું આપણે ઉપર ચીઝ છીણી લેવાનું છે. હવે આવી પ્લેટ બાળકોને આપો તો એ ના પાડે ખરા? તમે આને લંચ બોક્સમાં પણ આપી શકો છો, સવારના નાસ્તામાં અથવા તો રાતના ડિનરમાં પણ આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આમ તો આ પુડલા એમને એમ જ ખાવામાં એટલે ટેસ્ટી છે ને કે આની સાથે કોઈ પણ વસ્તુ સર્વ કરવાની જરૂર નથી. છતાં પણ જો તમારે કંઈ ડીપની જેમ સર્વ કરવું હોય ને તો આપણે આ જે સ્પ્રેડ બનાવ્યો ને એ જ તમે સર્વ કરી દેજો આની સાથે. તો એક આપણે ટેસ્ટ પણ કરી લઈએ. તો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી જય માતાજી.